ઘણા સમયથી આપણે સૌ આપણે સોશિયલ મીડિયા યુટ્યુબ વિડીયોઝ આપણે દ્વારા જોઈએ છીએ આપ અમેરિકામાં પણ છો અમેરિકામાં ઇન્ડિયન કમ્યુનિટીથી લઈ બિઝનેસ કમ્યુનિટીઝને આપ અટેન્ડ કરી રહ્યા છો કેટલા દિવસથી છો વોટ ઇઝ હેપનિંગ યુ આર વેર ટ્રાવેલિંગ અને અનેક અનેક નોર્થ અમેરિકા અને કેનેડાનો જે આખો કાર્યક્રમ છે હુ હેવ યુ બીન મીટિંગ એ તમે શું શું અત્યારે મળી રહ્યા છો ઓફ કરી રહ્યા છો એટલે આ વર્ષે અહીંયા ન્યૂજર્સી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ અક્ષરધામ મહામંદિરનું મૂર્તિ પ્રતિષ્ઠા ઉદઘાટન સમારોહ છે અને આ સમારોહ નિમિત્તે સ્થાનિક સંતો તો ખૂબ પરિશ્રમથી સેવા ભક્તિ કરે જ છે વર્ષોથી પણ ભારતથી પણ ઘણા બધા સંતો આવ્યા છે એમાં અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી અમે પણ અહીંયા અમેરિકામાં અક્ષરધામ નિમિત્તે વિચરણ માટે આવ્યા અમે લગભગ જૂન મહિનામાં અહીંયા આવ્યા today we are sitting in october 1st week. At least, than last it lasts like about four months. i mean, look, length and breadth, as you mentioned. east and west, north and south of america, we travel. i mean, look, i look back, x1 of us, we are close to four months. mainar. emma, about 135 talks, i deliver I bakari. emma, as you mentioned, the indian community at large, white, native business groups, are એટલે કોર્પોરેટ ગ્રુપ્સ પણ હોય યુ ઓલ્સો ટોપ ઇન યુનિવર્સિટીઝ યુનિવર્સિટી ઓફ એલિનો એ બધી જગ્યાએ પણ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને લોકોને મોટિવેશન મળે ઇન્સ્પિરેશન મળે અક્ષરધામ અવેરનેસ આવે અક્ષરધામ સમાજને શું આપશે એ બધી વાતો આવે અક્ષરધામ દ્વારા સમાજને વ્યક્તિને પરિવારને શું લાભ થશે એ બધી વાતો થાય એટલે લગભગ છેલ્લા એકસો દસ દિવસના વિચરણમાં અમે એકસો ને પાંત્રીસ જેવા કાર્યક્રમો કર્યા ઇન લાઇક અબાઉટ મોર દેન ટ્વેન્ટી સ્ટેટ્સ

i see uh, spirituality. everybody needs it. spirituality, actually, everybody wants it. Current, can now a situation, even the top-class uh, ceos and the top-class executives of even the mncs, multinational corporations, one, alok kumar, upon spirituality so, top-class management gurus. stamil stephen powe, know, ken blanchard, anthony robbins, robbins, but. આ બધા પણ પોતાની કોન્ફરન્સીસમાં સ્પિરિચ્યુઆલિટી શીખવાડે છે આપણે બહુ સંકુચિત ભાવાંક લઈ આવ્યા કે સ્પિરિચ્યુઆલિટી એટલે ધર્મ ધર્મ ચોક્કસ સ્પિરિચ્યુઆલિટીનો એક ભાગ છે પણ સ્પિરિચ્યુઆલિટી ઓલ્સો અલોંગ વિથ ધર્મ ઇચ ઇઝ અસ અ વે ઓફ લાઈફ જે આપણા ધર્મમાં ધર્મમાં પણ આપણા જીવન જીવનની શૈલી છે એને આપણે સ્પિરિચ્યુઆલિટી કહીએ છીએ એટલે આમ તો સ્પિરિચ્યુઆલિટી એટલે ધર્મ મિંગલ છે તો અ વે ઓફ લાઈફ વે ઓફ થિંકિંગ વે ઓફ અટીચ્યુડ વે ઓફ બિહેવિયર્સ વે ઓફ એક્સપ્રેશન એ બધા એક સ્પિરિચ્યુઅલ એંગલથી આપણે સારી રીતે એ લોકોને શીખવાડી શકીએ કારણ કે બિયોન્ડ યોર એકેડેમિક્સ ટેલેન્ટ્સ અને એક્સપિરિયન્સીસ તમારે સોફ્ટ સ્કિલ્સની જરૂર છે અને સોફ્ટ સ્કિલ્સથી પડતી આગળ તમારે સ્પિરિચ્યુઆલિટીની જરૂર છે જે તમને વ્યક્તિગત જીવનથી માંડીને પારિવારિક જીવન અને વ્યવસાયિક જીવન સુધી ખૂબ મદદરૂપ થશે એટલે દે એઝ અ ક્વેશ્ચન દેટ યુઅર પોઝ દ આન્સર ઇન વન લાઈન ઇઝ They are responding well. They are attending well, and they are sitting there. I'm sure because at here, Panjare Abshar Damba Moja Chu, ande here, je like utsanu mo or je divari ji mo or je. So I mean, je here na young one. Ane bad na young one. Abeche ko reference kara? Do they connect well or do they? Are you asking of the Indian community? You or koi aare bilkul na. the Indian community, abe Gujarat hi hui ke Indians je here apni saath je Indians in India and Indians in the USA. આમ તો કોઈ બહુ બહુ મેજર ડિફરન્સ નથી કે કે અહીંયા પણ ઇન્ડિયન કમ્યુનિટી જાગ્રત છે પોતાના સંતાનોને એટલે આપણી ભારતીય ભારતીય સંસ્કૃતિ વિશે જાણકારી આપવી સંસ્કૃતિના રીત રિવાજ અને વિચારધારા પ્રમાણે એમનું જીવન તૈયાર કરવું મા બાપ ઘણા જાગ્રત છે વળી મંદિરો જે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાએ પ્રમુખ સાંઈ મહારાજ અહીંયા અમેરિકામાં લગભગ સવાસો થી પણ વધારે મંદિરો બનાવ્યા છેલ્લા ચાલીસ વર્ષમાં પચાસ વર્ષમાં એટલે એ દ્વારા પણ ખૂબ જાગૃતિ છે કારણ કે આપણા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરોમાં વીકેન્ડમાં ગુજરાતીના ક્લાસીસ ચાલે મ્યુઝિકના ક્લાસીસ ચાલે એટલે આ બધા યુવાનોને નાનપણથી આપણી ભાષા ભૂષા વેશકેશ એના વિશે સજાગ થાય વળી દર રવિવારે યુવાનો પણ અહીંયા મંદિરે આવતા હોય યુવા સભા બાલ સભામાં બાળકો આવતા હોય તો એ લોકો પણ વાઇટ જબ્બુ લિંગો પહેરીને જે આપણો સભાનો ડ્રેસ છે દે આર વેલ કનેક્ટેડ વિથ ઇન્ડિયા વેલ કનેક્ટેડ વિથ આર કલ્ચર વેલ કનેક્ટેડ વિથ આર સોસાયટી ને જે તમે વાત કરીએ પ્રમાણે ભારત દેશમાં ને અહીંયા બંને જગ્યાએ પરિવારો જ્યાં સજાગ છે ત્યાં કોઈ પ્રશ્ન નથી અને બાળકોને નાનપણથી સંસ્કાર આપી શક્યા છે દેશમાં કે અહીંયા અમેરિકામાં જ્યાં માતા પિતા એટલા સજાગ નથી પરિવારજનો એટલા સજાગ નથી ત્યાં સંસ્કારો પણ યુવાનોમાં આપણને જોવા મળે સંઘ સોબત બગડી ગઈ હોય તો એ પણ કુટેવો આપણને યુવાનોમાં જોવા મળે છે પણ જ્યાં જાગૃતિ છે ત્યાં સંસ્કાર છે બિલકુલ સ્વામીજી આઈ લાઈક ટુ આસ્ક યુ આપને ખાસ આ પ્રશ્ન પૂછવા માગીશ કે અહીંયા હું આવ્યો અને જ્યારે જ્યારે પણ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના અનેક કાર્યક્રમો ગયો વન થિંગ વોટ આઈ ઓબ્ઝર્વ એન્ડ નોટ ઓફ પીપલ ઓબ્ઝર્વિંગ ઇઝ ધી મેનેજમેન્ટ જ્યારે જ્યારે કોઈ પણ મોટો

પ્રોફેશનલી ક્વોલિફાઈડ હોય એ પ્રોફેશનલ એક્સપિરિયન્સ હોય પ્રોફેશનલ અચીવમેન્ટ હોય પણ સાથે સાથે મનુષ્ય દેહ અને મનુષ્ય જીવનની સાર્થકતા શેમાં છે તો ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિમાં છે અધ્યાત્મમાં છે એ બધાને મનાણું છે એ કેમ મનાણું છે તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મોહન સાંઈ મહારાજનું જીવન એમના જીવનની પવિત્રતા એમના જીવનમાં સમાજ પ્રત્યે નિસ્વાર્થ ભાવના એમના જીવનમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ એ ડાઉન ધ લાઇન બીએપીએ સંસ્થામાં નાનામાં નાના બાળક સુધી એ વાત પહોંચી છે એટલે પહેલી જે વાત છે કે આવા પ્રોફેશનલ્સ પણ શ્રદ્ધાથી સેવામાં જોડાયા છે અને તમે તો હજી સિક્યોરિટીમાં કે ક્યાંક મેનેજમેન્ટમાં કે એડમિનિસ્ટ્રેશનમાં કે ગાઈડ્સમાં તમે જોયા તો રસોડામાં વાસણ ટકવાની સેવા હોય એમાં પણ એવા થ્રી હંડ્રેડ હાફ અ મિલિયન ડોલર્સની એન્યુઅલ પે હોય એવા લોકો શ્રદ્ધાતી સેવા કરે છે એ સેવાનો મહિમા છે અને ગુરુને પ્રસન્ન કરવાનો અક્ષરધામ જેવો મોટો અક્ષરધામ ઇઝ ધી લાર્જેસ્ટ હિન્દુ મંદિર નોટ જસ્ટ ઇન ધ યુએસ બટ ઇન વેસ્ટર્ન અને સેકન્ડ લાર્જેસ્ટ હિન્દુ મંદિર ઓફ ધ વર્લ્ડ હવે આટલું મોટું મંદિર છે દરેક ને એમ થાય કે આપણા ભારતીય સંસ્કૃતિનું ગૌરવ છે આ ભારત વર્ષનું આ ગૌરવ છે આપણે ભારતીય છે તો આપણે સેવામાં જોડાવું તને મને ધને બધા સેવામાં જોડાયા અને જેમ તમે કીધું કે બાર હજાર પાંચસો નહીં તો અહીંયા જન્મેલા કિશોર કિશોરી યુવક યુવતીઓ એ લોકો એ પહેલી કે ઇન્ડિયા આવે તો થોડીક દૂર ઉડે ને તો પણ એને એમ થાય કે છીક આવે અને આમ આમ ડિસ્ટર્બ થઈ જાય અને અહીંયા એ લોકોએ શ્રદ્ધાથી બધાય સેવા કરી તો એ ગુરુનો અને ગુરુના આશીર્વાદ છે ગુરુને પ્રસન્ન કરવાની ભાવના છે એ ખૂબ સારી રીતે એ લોકોએ સેવા કરી તમે જે મેનેજમેન્ટની વાત કરી તો બી એપીએસમાં અહીંયા બધા સંતો પણ સુશિક્ષિત છે બારસો જેટલા સંતો છે એમાં લાઈક મોર દેન નાઇન ઓફ ધેમ આ ગ્રેજ્યુએટ્સ પોસ્ટ ગ્રેજ્યુએટ ચાર્ટર્ડ એકાઉન્ટ ડોક્ટર્સ એન્ડ એન્જિનિયર્સ અને યંગ એજમાં સારા એજ્યુકેશન સાથે કલ્ચર્ડ ફેમિલીઝમાંથી આવ્યા છે એટલે લાઈક દે હેવ કમ વિથ અ પર્પસ ધે હેવ કમ યુર વિથ વિથરસ્ટન્ડિંગ ધ મિનિંગ ઓફ લાઈફ એટલે અહીંયા આવ્યા પછી એમને જે જે સેવા સોંપાણી એમાં પોતાનું એકેડેમિક્સ એમને મૂક્યું એમાં પોતાનું ઇન્ટેલિજન્સ અંદર મૂક્યું એમાં પોતાનું ધીમે ધીમે એક્સપિરિયન્સ આવતો હતો મૂક્યું એટલે રિફાઈન થતી ગઈ સેવા સાથે સાથે જે અમારા સંતો સાથે જે યુવકો અને હરિભક્તો સેવામાં જોડે એ બધા પણ ખૂબ સારા ભણેલા સારી પ્રોફેશનલ કરિયર્સ હોય એન્ડ દે ઓલ્સો ગીવ અ ટચ ઓફ પ્રોફેશનલિઝમ એકચુઅલી દે બ્રિંગ પ્રોફેશનલ મેનેજમેન્ટ ઇન ધ સિસ્ટમ એટલે પછી મેનેજમેન્ટ દીપી ઉઠે વળી પ્રમુખ સ્વામી મહારાજને છે ને હંમેશા એક દ્રષ્ટિકોણ રહેતો અને એમનો આગ્રહ પણ રહેતો આજે મહંત મહારાજનો પણ છે જે કંઈ કરું તે શ્રેષ્ઠ વોટ એવર યુ ઇવન ઇફ ઇટ ઇઝ અ સ્મોલ ધેટ ઇવન ઇફ યુ ડૂફન ઇફ અ સ્મોલ નાની ક્રિયા હોય ને તો પણ એ પરફેક્શન તરફ લઈ જવાનો પ્રયત્ન કરવો જ જોઈએ તો દેટ ઇઝ ડિગ્નિફાઈડ હ્યુમન વર્કિંગ લેટ મી યુઝ અ વર્ડ હ્યુમન વર્કિંગ તમે કોઈ પણ કાર્યને શ્રેષ્ઠતા તરફ લઈ જવાનો પ્રયત્ન કરો તો જ તમને એ કાર્યનો આનંદ આવે અને કાર્યના પરિણામનો આનંદ આવે એટલે એ જે બેઝિક સેન્સ ઓફ વર્ક કલ્ચર દેટ હેઝ બિન વેલ એસ્ટાબ્લિશ્ડ ઇન બી સો થિંગ્સ મૂવ વેલ અને છેલ્લી વાત મેનેજમેન્ટ તમારું સારું પણ ડેડિકેશન ના હોય ને તો કામ ના થાય અહીં એવરીબડી ઇઝ ડેડિકેટેડ અહીંયા ઓવર જેવો શબ્દ જ નથી વધારે સેવા મળે તો બધા વધારે રાજી કે આજે મારા ભાગ્ય કે મને આજે અહીંયા સેવા મળી એટલે એ જે ડેડિકેશન છે ને એટલે મેનેજમેન્ટ વધારે દીતી ઉઠે પ્રોફેશનલ મેનેજમેન્ટ કેટલું હોય સાંજે પાંચ વાગી ગયા એટલે પૂરું એ તો રાત્રે અગિયાર વાગ્યા પછી થાકી ગયો તો કે હજી આપણે એક સેવા છે તો બધા ચાલો ઉત્સાહથી જોડાય એટલે ડેડિકેશન થી મેનેજમેન્ટ વધારે અને મેં તો જોયું છે સાંભળ્યું છે કે અનેક યુવાનો અપ્લાય કર્યું છે અનેક યુવાનો વિનંતી કરતા હોય અનેક એક પ્રોસેસ છે જેના કારણે મને લાગે છે કે આખા કોઈક મેનેજમેન્ટ રન થતું હોય અને ક્યાંક ને ક્યાંક સૌને એની પોતાની જગ્યાએ સેવાની તક મળે ને પછી એમને બોલાવવા આવે છે યુ એબસોલ્યુટલી આફ સિસ્ટમ બોલો કેન વોક ઇન અને ડાયરેક કોઈને કોઈ વસ્તુ એટલે આખે આખું જે આપણે ઉત્સવ કે એની તૈયારી જે ભાગરૂપ હોય છે એ ખૂબ જ અલગ હોય છે ઠીક છે ડેફિનેટલી કારણ કે અમારા યુવાનો હરિભક્તો જે જે તે સેન્ટર્સમાં રજિસ્ટર્ડ હોય વર્ષોથી એ લોકો સત્સંગ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય સત્સંગ સભામાં આવતા હોય ફોર એક્ઝામ્પલ ટોરન્ટો ફોર એક્ઝામ્પલ લોસ એન્જલસ શિકાગો એટલાન્ટા ડેલાસ ઇન્સ્ટન ફ્લોરિડા ન્યૂજર્સી ન્યુયોર્ક તો ત્યાં જે સંતો વિચરણ કરતા હોય એના સંપર્કમાં હોય વર્ષોથી એ પરિચય હોય સંતનગરે પધરામણી પણ કરાવે ધ ફેમિલી ઇઝ વેલ નોન ટુ ધી ઓર્ગનાઇઝેશન ફેમિલી ઇઝ અ ઇઝ અ ફોલોઅર ઓફ ધી ઓર્ગનાઇઝેશન અને પછી એનો ડેટાબેઝ આખો બધા સેન્ટર્સમાં અમારે મેન્ટેન થતો હોય અને એ જ્યારે આ સેવાની તક આવે જેમ સ્વામિનારાયણ અક્ષરધામનું આવતીકાલે જ આઠમી ઓક્ટોબર એ ગ્રાન્ડ ઓપનિંગ છે તો વર્ષોથી લગભગ છેલ્લા બે અઢી વર્ષથી વિશેષ સેવામાં બધાને જોડાવાનું થયું તૈયાર થયા એ શું એને વધારે ફાવે છે એ બધું એ પ્રમાણે અમે એને સેવામાં જોડી શકીએ અને એ પ્રમાણે એના દિવસો નક્કી થાય એનો ટાઈમ નક્કી થાય સો એઝ યુ ઓર્ગનાઇઝ ઇટ્સ અ વેરી વેલ સિસ્ટમ ઓફ મેનેજમેન્ટ એન્ડ એન્ડ્રેશન સો આપણને મેક્સિમમ યુઝ ઓફ હ્યુમન રિસોર્સિસ મેક્સિમમ યુઝ ઓફ ધ હ્યુમન ટેલેન્ટ એન્ડ ધી બેસ્ટ આઉટપુટ વન્ડરફુલ

તો એ લોકો પોતાના કોન્ફરન્સીસમાં જેટલા સ્પીકર્સ આવે ફોર એક્ઝામ્પલ કોઈ ચાર્ટર્ડ આઠ એકાઉન્ટની કોન્ફરન્સ પુનામાં છે હું એક દ્રષ્ટાંત આપું છું બે દિવસની કોન્ફરન્સ હોય અમારા જેવા ચાર પાંચ સાત સ્પીકર્સ હોય પછી આખી કોન્ફરન્સ એ લોકો અપલોડ કરે પોતાની વેબસાઇટ ઉપર એટલે પછી એમાંથી યુટ્યુબ ઉપર ફરે યુટ્યુબર્સ તે સ્પ્રેડ આઉટ ધી વિડીયોઝ એટલે પહેલી વાત એ છે કે અમે એઝ અ બીએપીએસ સેઇન્ટ આઈ ડોન્ટ ચાર્જ અ સિંગલ પેની ફોર માય ટોક્સ ખૂબ જ મોટી અને મહત્વની વાત છે હું તો લગભગ છેલ્લા પચીસ વર્ષથી બોલું છું અમે કોઈ દિવસ એક રૂપિયો ચાર્જ નથી કરતા કારણ કે બીએપીએસના કોઈ પણ સંતનું બેંક એકાઉન્ટ નથી બીએપીએસના કોઈ સંત પાસે કોઈ પૈસા નથી પૈસા રાખતા નથી બીજા પાસે પણ પોતાના કરી કરાવીને રાખતા નથી એટલે બીએપીએસના સંતોને આ એક નિર્લોભી વર્તમાન છે કે જે દ્રઢપણે પાળે છે એટલે અમે પહેલા તો પૈસા ચાર્જ નથી કરતા બીજી જે તમે વાત કરી એ કે અમારી પોતાની કોઈ સોશિયલ મીડિયા હેન્ડલ્સ નથી કારણ કે બીએપી સંસ્થામાં એક ડિસિપ્લિન છે કે અમારી સંસ્થાનું ઓફિશિયલ હેન્ડલ હોય સોશિયલ મીડિયા ઉપર બધી જગ્યાએ બીએપીએસનું ઓફિશિયલ હેન્ડલ હોય પણ ઇન્ડિવિજ્યુઅલી કોઈ સંતનું એ હેન્ડલ હોય નહીં કોઈ સોશિયલ મીડિયા આઉટલેટ હોય નહીં એક ડિસિપ્લિન છે એક શિસ્ત છે અમારી એક મર્યાદા છે એ નિયમના ભાગરૂપે જ છે એટલે આવશે ડોન્ટ હાવે વન્ડરફુલ ઓકે કરિયરમાં એજ્યુકેશનમાં પર્સનલ લાઈફમાં ક્યાંક નિષ્ફળતા જાય તો દેટ હેઝ બિન હેપનિંગ વોટ ઇઝ ઇટ દેટ કેન સ્ટોપ વોટ ઇઝ ઇટ દેટ મેસેજ આપશો આપશો એટલે પહેલું તો છે એટલે આપણે આપણો પ્રયત્ન પૂરેપૂરો કરવો વિદ્યાર્થીઓ તો અભ્યાસમાં સારામાં સારા માર્ક્સ લાવવા માટે પૂરો પ્રયત્ન કરવો પણ કદાચ થોડાક ઓછા આવ્યા તો લાઈફ ડઝન સ્ટોપ દેર સી એવું નથી કે તમે એન્જિનિયર બન્યા અને ડૉક્ટર બન્યા અથવા તો આઈટી પ્રોફેશનલ બન્યા તો જ તમે જીવનમાં કમાઈ શકશો જીવનમાં એક સારા ફેમિલીને તમે રાખી શકશો ઇટ્સ નોટ ડાર્ક બેઝિકલી એક અન્ડરસ્ટેન્ડિંગ આપણે એ રાખવાની છે કે જે પણ આપણે ભણીએ સારું ભણવાનો પ્રયત્ન કરીએ વિદ્યાર્થી તરીકે તો દેર ઇઝ મની ઇન એવરી લાઇન એવરી જોબ એવરી બિઝનેસ બધામાં હોય છે એટલે કોમ્પિટિશનનો અત્યારે સખત જમાનો છે ઘણા બધા એજ્યુકેશન સેન્ટર્સ આપણે જોઈએ છે ત્યાં તો મહિને બે મહિને કંઈક ને કંઈક સુસાઇડ સતા હોય છે તો કોમ્પિટિશનમાં આપણે એ વસ્તુ ધ્યાન રાખવાની કે આપણે કોઈની સાથે સ્પર્ધા કરવાની જરૂર હતી આઈ વિલ ટ્રાય માય બેસ્ટ અને જે મને માર્ક્સ મળે એ પ્રમાણે હું સંતોષ લઈને આગળ પછી લાઈન ચૂઝ કરીશ એટલે બસ મનગમતી લાઇન વિદ્યાર્થીને ન મળી તો એમાં હતાશ થવાની જરૂર નથી મનગમતી બધી વસ્તુ જીવનમાં મળે એવું જરૂરી નથી હોતું એ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ રાખે તો સુસાઈડ ઓછા થઈ જાય કોઈ એવો પ્રસંગ આપને યાદ આવે તો સ્વામી મહારાજે આપને કઈ એવી કોઈ બાબત કઈ હોય એ એવું કોઈ લક્ષ્ય આખું ધ્યેય હોય ક્યાંક વચ્ચે અડચણ આવી હોય પણ વી એટલે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં પણ તમે જુઓ એમને પણ દેશ પરદેશમાં બારસો થી પણ વધારે મંદિરો બાંધ્યા હોસ્પિટલ હોસ્ટેલ સ્કૂલ્સ કોલેજીસ કમ્યુનિટી સેન્ટર સંસ્કાર કેન્દ્ર હરિમંદિર મંદિર અક્ષરધામ એમને તૈયાર કર્યા યસ ફેસ પ્રોબ્લેમ યસ ફેસ ચેલેન્જીસ લંડનમાં હેરોમાં મંદિર કરવાનું હતું તો જમીન લીધી પણ આજુબાજુના પડોશીએ બીએપીએ સામે કેસ કર્યો કે અમારી પ્રાઇવસી અને પીસ ડિસ્ટર્બ થઈ જશે કેસ ચાલ્યો અને જજમેન્ટ બીએપીએસ સંસ્થાની વિરુદ્ધમાં આવ્યું કે ભાઈ તમે એ મંદિર નહીં કરી શકો મોંઘી એટીસ તો પ્રમુખ સાંઈ મહારાજના સમાચાર પ્રમુખ સાંઈ મહારાજ જેવી ભગવાનની ઈચ્છા આપણે આપણો પ્રયત્ન કરી લીધો હવે જે પરિણામ આવ્યું આપણે સ્વીકારી લેવાનું દિસ ઇઝ દી અંડરસ્ટેન્ડ આપણે આપણો પ્રયત્ન કરી લીધો હવે જે પરિણામ આવ્યું આપણે સ્વીકારી લેવાનું વેન વી ડોટ સ્ટ્રેસ ફોર

હવે જે પરિણામ હું સ્વીકારું છું લેટ મી ગેટ અપ સ્ટાર્ટ વોકિંગ અગેન લેટ મી ટ્રાય અગેન આવા એટીટ્યુડ્સ દ્રઢ કરવા પડે આમ મા બાપે પણ કરાવવા પડે ઘરે મા બાપે કહેવા કહેવાનું કે બેટા તું પહેલો નંબર લાવે એની માટે તું પ્રયત્ન કર પહેલો જ નંબર આપણે જોઈએ છે પણ પહેલો નંબર નહીં આવે ને બેટા તો પણ તું ચિંતા ના કરીશ એવું મા બાપે પણ કહેવું છે એટલે ધીસ ઇઝ ઓલ ધ ઇકોસિસ્ટમ મસ્ટ વર્ક પ્રોપરલી ટુ કર્બ સોસાયટી ટોકિંગ સક્સેસ સક્સેસ આપનું જે ખૂબ જ રસપ્રદ અને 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 ઇન્ટરેસ્ટિંગ એક વાત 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 કે કે તમે ગ્રુ પ્રોગ્રેસ વિશે કરી કરી સફળતા વૃદ્ધિ પ્રગતિ આના ઉપરની યુ એક્સપ્લેન ઇટ એટલે જીવનમાં કંઈક પ્રાપ્ત થયું જે આપણને મનગમતું હતું અથવા તો કંઈક થોડું આપણે એક સ્ટેપ આગળ ચાલે આપણા પ્રોફેશનમાં દરેક સક્સેસ પણ અમે ઘણી વખત કહીએ છીએ કે દેર ઇઝ અ બિગ ડિફરન્સ બીટવીન ગ્રોથ પ્રોગ્રેસ એન્ડ સક્સેસ ગ્રોથ શું છે કે એક વિકાસ વૃદ્ધિ એટલે તમારી કંપનીનું ટર્ન ઓવર કંઈક પચીસ કરોડ હોય ને પાંત્રીસ ચાલીસ પચાસ કરોડ સો કરોડ પહોંચે તો એ વૃદ્ધિ છે એ સફળતા નથી એ વૃદ્ધિ ધેટ ગ્રોથ ઇફ ઇટ ઇઝ એઇડેડ બાય નોર્મ્સ ડિસિપ્લિન એથિક્સ નીતિમત્તા પ્રામાણિકતા એ એમાં વૃદ્ધિમાં ભરેલી હોય ને તો પ્રગતિ કહેવાય આ કે પ્રગતિ એવો શબ્દ છે કે લાંબા સમય સુધી એને પ્રગતિ કહેવાય સાતત્ય જેમાં હોય જે વૃદ્ધિમાં સાતત્ય હોય એને પ્રગતિ કહેવાય તો વૃદ્ધિમાં નીતિમત્તા પ્રામાણિકતા ભળે તો એ સાતત્ય ભળે તો એ પ્રગતિ કહેવાય અને એ પ્રગતિમાં માનવતા અધ્યાત્મ ધાર્મિકતા ભળે સફળતા કારણ કે ધાર્મિકતા અધ્યાત્મ એ આપણને અનુભૂતિ કરાવે ઇફ આફ્ટર ગ્રોથ એન્ડ પીસ યુ આર નોટ સક્સેસફુલ સ્વામિનારાયણ અક્ષરધામ અમેરિકાથી આ એક મેસેજ છે અમે અહીંયા એમને મેસેજ આપીએ છીએ કે દરેક પોતાના જીવનને ઉન્નત કરે સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં બન્યું ત્યારે પ્રમુખ સાંઈ મારા જે મેસેજ આપ્યો અત્યારે સ્વામી અક્ષરધામ રોબિન્સ વિલમાં છે ત્યારે મન સાંઈ મારા જે મેસેજ આપે છે કે અહીંયા આવનાર દરેક વ્યક્તિને જીવન ઘડતાની પ્રેરણા મળે જીવન ઉન્નત કરવાની પ્રેરણા મળે અને પોતાના જીવનને પોતે સંતોષકારક રીતે જીવી શકે એવા મૂલ્યો કે પ્રાપ્ત થાય એની માટે આ સ્વામિનારાયણ અક્ષરધામ એટલે વી ટીચ યર ગ્રોથ વી ટીચ યર એન્ડ વી ટીચ યર સક્સેસ સો વન્ડરફુલ થિંગ ઓ ઇન્સ્પાયર્સ અલોંગ અલોંગ વિથ ઉજે પ્રમુખ સ્વામી મહારાજ મન સ્વામી મહારાજ You have been inspiring a lot of people with your Ashirvad. Vachad. Who inspires you? Who, what is your kind of your... the the inspirational in role more? You have given a very good answer to the question. Because Pramukh Sai Maharaj, Deep Rehna Aashirwad, Mohan Sai Maharaj, Deep Rehna Aashirwad, that is a big source of inspiration. Because we have followed as a saint. A life, so we have to serve according to the Guru's orders. તો મારા ગુરુ પ્રમુખ સાંઈ મહારાજે મને આ આજ્ઞા કરી છે એટલે કે બોલવાની પ્રવચન કરવા અત્યારે પ્રગટ ગુરુ હરી છે મહંત સાંઈ મહારાજ એમણે પણ આજ્ઞા કરી છે કે તમારે સભામાં સત્સંગમાં લોકોને સારા વિચાર આપીને પ્રેરણા આપવી વાત કરવી પ્રવચન કરવું એમને આધ્યાત્મિક માર્ગ ચાલેલા કોઈ પણ સાધક નહીં પછી ગ્રહસ્થ હોય કે સંત ગુરુ આજ્ઞા અગત્યની છે અને ગુરુ આજ્ઞામાં તમે રહો એટલે ઇન્સ્પિરેશન સવારથી રાત સુધી રહ્યા જ કરે આનંદ આવ્યા જ કરે that is the display. You've been, you've been delivering your inspirational talk since 2007, you said. Around. 2006 and 7. Uh -huh, around that. <laughs> time. 94 to 2006, Six years and today you've been doing it worldwide. and i must also congratulate you. and they recently Swamiji honor, in new jersey, state award, a state new award, એટલે વન્ડરફુલ એને મેની કોંગ્રેચ્યુલેશન સ્વામીજી વન્ડરફુલ બી ગયે અને સાંજ સમાચાર અને સા પરિવાર સાથે વર્ષો પ્રદીપભાઈ સાથે અમારે બહુ જ મિત્રતા ગાઢ સંબંધ યશવંતભાઈ સાથે પણ અમદાવાદમાં એટલે મિત્રતા ગાઢ સંબંધ ભરતભાઈ સાથે પણ સારું નિરંજનભાઈ સાથે પણ અમારે લાગણી પ્રેમ અને આઈ કેન ટેલ ધી ઓડિયન્સ કે આ કરણ બહુ નાનો હતો એટલે હું એને પ્રેમથી લાગણીથી બોલાવી શકું કે ખૂબ નાનો હતો ત્યારથી અમે મળેલા છે જોયેલા છે અને આઈ એમ હેપી ટુ સી હિમ ગ્રોઈંગ ટુ અ વન્ડરફુલ પ્રોફેશનલ જસ્ટ યુ કેન ઓલ્સો ટોક અબાઉટ ધ અમૃત મહોત્સવ વેન આર ન્યૂઝ ગ્રુપ જ્યારે વ્યસન મુક્તિ માં જોડાયા હા પાકે 1995 માં જ્યારે પ્રમુખ સાઈ મહારાજ નો અમૃત મહોત્સવ મુંબઈ માં ઉજવાયો ત્યારે જૈન પરિવાર ના આ તમામ ભાઈઓ બધા પધારેલા આમ તો બાઉભાઈ શાહ એમને યુગીજી મહારાજ પ્રત્યે ખૂબ ભાવના ખૂબ લાગણી ખૂબ આદર જયારે યોગીજી મહારાજ ઓગણીસો એકોતેર ની સાલ ધામમાં પધાર્યા ત્યારે બાહુભાઈ શાહે ખુબ સરસ ફૂર્તિ તૈયાર કરેલી અને લોકોને બધા શ્રદ્ધાંજલિ આપીને લોકોને દર્શન કરાવેલા અંતિમ સંસ્કાર ના અને પછી એટલે એટલો જૂનો સંબંધ બીએપીએસ સંસ્થા સાથે જૈન પરિવાર નો અને અમૃત મહોત્સવમાં નાઇન્ટીન નાઇન્ટી ફાઈવંતલા હતા અને મુખ્ય મંચ ઉપરથી પ્રમુખ સાંઈ મહારાજના સાનિધ્યમાં એમણે જાહેરાત કરેલી કે પ્રમુખ સાંઈ મહારાજના અમૃત મહોત્સવ નિમિત્તે પ્રમુખ સાંઈ મહારાજ સમાજ નું જે આ મોટું કાર્ય છે લોકોના જીવનમાં પવિત્રતા આપવાની જે મોટી વાત છે તેમાં અમે પણ આજે ભણીએ છીએ અને આજથી અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે જૈન ન્યૂઝ પેપર્સ અથવા તો જૈન ગ્રુપ ઓફ પબ્લિકેશન બધામાં ક્યાંય કોઈ ઠેકાણે અમે કોઈ વ્યસન સંબંધી કોઈ તમાકુ ઇત્યાદિ સંબંધી કોઈ જાહેરાત ક્યારેય નહીં લઈએ પછી તો આઈ થિંક થોડા વર્ષોમાં કાયદો પણ બન્યો સરકારે કાયદો બનાવ્યો એના ઘણા વર્ષો પહેલાની આ વાત છે એટલે એ વખતે આ પ્રતિજ્ઞા લીધી ત્યારે પ્રમુખ સાંઈ મહારાજ ખૂબ પ્રસન્ન થઈને યશવંતભાઈ પ્રદીપભાઈ બધાને આશીર્વાદ આપેલા એ સભામાં પણ બેઠેલા હજારો વ્યક્તિઓ ખૂબ તાળીનાથથી આ એમની એક પ્રતિજ્ઞા ઝીલેલી એનો હું પ્રત્યક્ષ સાક્ષી ઓગણીસો ને પંચાણુમાં મુંબઈમાં હતો એન્ડ ઓલ્સો રિયર પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ પણ ભવ્યાદ ભવ્ય હું જોયું ત્યારે પણ આ પરિવાર જોડાયું હતું અને આજે પણ સરદાર માફી ગરોની ડાબરી અનુભવીએ છે